સુરત મહાનગરપાલિકા દ્વારા મચ્છરના નાશ માટે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ શરૂ. સુરત શહેરમાં ઉનાળાની શરૂઆત સાથે મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. ખાસ કરીને રાંદેર ઝોન વિસ્તારમાં મચ્છરના વધતા ઉપદ્રવને લઈને નાગરિકોએ પાલિકામાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને પગલે સુરત મહાનગરપાલિકા તાત્કાલિક એક્શનમાં આવી છે અને મચ્છરના નાશ માટે નવી ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કર્યો છે. એસએમસી દ્વારા મચ્છરના બ્રીડિંગ સ્થળોને શોધવા અને દવાનો છંટકાવ કરવા માટે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ ડ્રોન તે વિસ્તારોમાં પહોંચે છે જ્યાં એસએમસીના કર્મચારીઓ માટે પહોંચવું મુશ્કેલ છે. સુરત મેયરની હાજરીમાં ભેસાણ વિસ્તારમાં ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો, જે મચ્છરના ઉપદ્રવને કાબૂમાં લાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રોજેક્ટની શરૂઆતમાં બે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં વધુ ડ્રોનનો ઉપયોગ કરીને મચ્છરના નાશ માટે દવાનો છંટકાવ કરવામાં આવશે. એસએમસીના આ પ્રયાસો દ્વારા નાગરિકોને મચ્છરના ઉપદ્રવથી રાહત મળશે અને આરોગ્ય માટે સુરક્ષિત પરિસ્થિતિ ઊભી થશે.
આ વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી, એટલે સુરત મહાનગરપાલિકાએ એક નવું ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દ્વારા દવાનો છંટકાવ, જ્યાં સફાઈકર્મી ભાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યાએ જઈને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવીશું. આ ડ્રોનનો ઉપયોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે. મોન્સૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે, અગાસીમાં પાણી ભરાણ હશે, તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું અને તે એરિયામાં જઈ અને ડ્રોન દ્વારા અમે દવા છંટકાવીશું, એટલે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય.
આજે કઈ જગ્યાએથી શરૂઆત કરાઈ છે?
આજે અમે ભેસાણ ગામથી શરૂઆત કરી છે બે મશીન દ્વારા. અમે પણ લાઈવ ડેમો જોયું છે કઈ રીતે, અમે ફર્સ્ટ ટાઈમ આ જોયું છે, એટલે અમે પણ અહીંયા આખી આરોગ્યની ટીમ, ડ્રેનેજના ચેરમેન, આરોગ્યના ચેરમેન, આ વિસ્તારના કોર્પોરેટર, અમે બધા સાથે મળીને આજે આ કાર્યક્રમ અમે કઈ રીતે દવા છંટકાય છે એ અમે નિહાળ્યું અને કઈ રીતે એનું મોનિટરિંગ બી થાય છે એની વિશે પણ ચર્ચા કરી.